Chapter one, વાસ્તવિક સંખ્યાઓ. હવે વાસ્તવિક સંખ્યાઓ જોઈએ, આ ચેપ્ટર ચાલુ કરીએ એનાથી પહેલાં થોડી પ્રસ્તાવના જોઈ લઈએ. આપણે જોઈએ છીએ ગણિતમાં એકી અને બેકી સંખ્યા આવે છે. કેવી આવે છે? એકી સંખ્યા. એકી સંખ્યા કઈ આવે છે? એકી સંખ્યા. એકી સંખ્યા કોને કહેવાય? તો જેની પાછળ એટલે કે પૂંછડામાં એક, ત્રણ, પાંચ, સાત અને નવ આ સંખ્યા આવતી હોય, જે બી કોઈ બી સંખ્યા હોય એની પૂંછડીમાં એક, ત્રણ, પાંચ, સાત, નવ સંખ્યા આવતી હોય એમને શું કહેવાય? એકી સંખ્યા. દાખલા તરીકે તેર, તો તેરમાં શું આવે છે? ત્રણ. દાખલા તરીકે સાડત્રીસ, શું આવે છે? સાત. તો આ શું થઈ? એકી સંખ્યા થઈ. હવે એવી જ રીતે શું આવે છે? બેકી સંખ્યા. બેકી સંખ્યા જેની પાછળ બે, ચાર, છ, આઠ અને જીરો, જે સંખ્યાની પાછળ પૂંછડામાં બે, ચાર, છ, આઠ, જીરો આવતી હોય એ સંખ્યા કેવી કહેવાય? બેકી સંખ્યા. આપણે બેકી સંખ્યાને શું કહીએ છીએ? યુગ્મ સંખ્યા. અને એકી સંખ્યાને અયુગ્મ સંખ્યા. હવે દાખલા તરીકે બેકી સંખ્યા તો ચોવીસ, પાછળ શું આવ્યું? ચાર. ત્રણ હજાર ચારસો વીસ, પાછળ શું આવ્યું? જીરો. તો આ બધી કેવી સંખ્યા છે? બેકી સંખ્યા. એવી રીતે આવે છે વિભાજ્ય. વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય, વી એટલે અને ભાજ્ય એટલે જેના ભાગ પડતા હોય, જે સંખ્યાના ભાગ કરી શકાય, વિભાજ્ય, વિખૂટા પાડી શકાય, છૂટા પાડી શકાય જેમને, એટલે કે જેમના ભાગ પડતા હોય એ સંખ્યાને શું કહેવાય? વિભાજ્ય. એટલે કે જે સંખ્યાના અવયવ પડતા હોય તેને શું કહેવામાં આવે છે? વિભાજ્ય સંખ્યા. વિખૂટા પડતા હોય એટલે કે વિભાજ્ય સંખ્યા.
જે સંખ્યાના અવયવ પડતા હોય એને વિભાજ્ય સંખ્યા. તમને કીધું ને, વિખૂટા પડતા હોય એને કે ભાગ પડતા હોય. હવે છ છે તો છ ના ભાગ પડશે ત્રણ ગુણ્યા બે, એટલે ત્રણ ધુ છ ભાગ પડ્યા. જ્યારે સાત છે એમના ભાગ પડતા નથી. ચૌદ છે તો ચૌદના ભાગ પડે છે સાત ગુણ્યા બે. નવ છે તો નવના ભાગ પડે ત્રણ ગુણ્યા ત્રણ. તો આ બધી કેવી, જેમના ભાગ પડતા હોય, જેમને વિખૂટા પાડી શકાતા હોય એમને શું કહેવામાં આવે? વિભાજ્ય સંખ્યા. દાખલા તરીકે જોઈએ આપણે પહેલેથી. એક છે, નથી અવિભાજ્ય કે નથી વિભાજ્ય, કેવી છે? તટસ્થ છે. બે છે એ બી કેવી છે? અવિભાજ્ય. ત્રણ છે એ બી અવિભાજ્ય. હવે ચાર છે, ચારના ભાગ પડે? હા, બે દુ ચાર. પાંચના ના પડે, છ. પછી સાતના નહીં, આઠ, ચાર દુ આઠ. નવ, ત્રણ તેરી નવ, દસ, અગિયારના ના પડે, બાર, તેરના ભાગ ના પડે, ચૌદ, પંદરના પડે, હા, ત્રણ પચાસ પંદર, સોળના પડે, સત્તર નહીં, અઢાર, હા, ઓગણીસના નહીં, વીસ, હા, એકવીસ, હા, સાત તેરી એકવીસ, બાવીસ, અગિયાર દુ બાવીસ, ત્રેવીસ નહીં, ચોવીસ, હા, પચીસ, પાયો પાયો પચીસ, છવ્વીસ, તેર દુ છવ્વીસ, સત્યાવીસ, હા, નવ તેરી સત્યાવીસ, અઠ્યાવીસ, હા, ચૌદ દુ અઠ્યાવીસ, ઓગણત્રીસ ના પડે, ત્રીસ પડે, હા. એવી રીતે અનંત સુધી સંખ્યા જેમના વિખૂટા પાડી શકાય, સિમ્પલ સાદી ભાષામાં જે સંખ્યાને વિખૂટી એટલે કે ભાગ પાડી શકાય તેમને વિભાજ્ય સંખ્યા કહેવાય. જ્યારે અવિભાજ્ય સંખ્યા કે જેમના ભાગ પાડી શકાય નહીં. અને ગણિતની ભાષામાં કહીએ તો જે સંખ્યાના અવયવો પડતા ના હોય, જે સંખ્યાના અવયવો પડતા ના હોય તેને અવિભાજ્ય સંખ્યા કહે છે. અવિભાજ્ય સંખ્યા કહે છે. દાખલા તરીકે જો એક તો અવિભાજ્ય નથી ને વિભાજ્ય નથી, બે, ત્રણના ભાગ ના પડે, ચારના પડે, પાંચના ના પડે, છના પડે, પછી સાત, નવ, અગિયાર આવશે. નવના તો પડે, નવ નહીં આવે, અગિયાર, પછી તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ત્રેવીસ, પછી ચોવીસ, પચીસ, છવ્વીસ તો પડે, સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, પછી સાડત્રીસ, એમ કરીને અનંત સુધી જે સંખ્યા જેમનું ભાગ પાડી શકતા ના હોય, જેમના અવયવ પડતા ના હોય, એમને શું કહેવામાં આવે છે? અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. એકી સંખ્યા અને બેકી સંખ્યા અલગ છે, અવિ અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા અલગ છે. ચલો હવે આપણે જોઈશું સ્વાધ્યાય બે એક પોઈન્ટ એક. સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પહેલો પ્રશ્ન શું કીધું છે? નીચેના દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોનો ગુણાકાર સ્વરૂપે દર્શાવો. પ્રશ્ન એકનો પહેલો સંખ્યા છે એકસો ચાલીસ છે ને, એકસો ચાલીસ સંખ્યા. ચલો તો એકસો ચાલીસ છે, એકસો ચાલીસ છે પહેલા તો જોવાનું વિભાજ્ય છે, બેકી છે કે એકી સંખ્યા છે. આપણે જોયું હતું જેની છેલ્લે જીરો આવતો એ સંખ્યા કેવી કહેવાય? બેકી સંખ્યા કહેવાય. બેકી આવે એટલે જે સંખ્યા બેકી હોય એને પહેલી હંમેશા બે વડે ભાગી શકાય. પછી જો એકી સંખ્યા હોય તો ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર એ રીતે જોવાનું. અહીંયા છેલ્લે શું છે? જીરો. જીરો એટલે કેવી સંખ્યા? બેકી. બેકી સંખ્યા એટલે હંમેશા પહેલા તેને બે વડે ભાગી શકાય. ચલો બે, સાત દુ ચૌદ અને જીરો આ થશે. ભાગાકાર કરીએ, ત્રણ દુ છ અને એક વધશે એટલે શું આવશે? પાંત્રીસ આવશે. હવે જો અહીંયા શું આવ્યું? પાંચ આવ્યું. તો પાંચની ચાવી યાદ હોવી જોઈએ. છેલ્લે બેથી તો નહીં ચાલે, હવે ત્રણથી જોઈએ. પાંચ વત્તા ત્રણ કેટલા થાય? આઠ થાય. જો આઠ ત્રણના ઘડિયામાં આવે નહીં. ચારથી તો નહીં જ ચાલે. પાંચ. પાંચની ચાવી શું છે કે છેલ્લે પાંચ હોય અથવા તો જીરો હોય એ સંખ્યા હંમેશા કોના વડે ભાગી શકાય? પાંચ વડે. તો પાંચ સત્તા પાંત્રીસ અને સાત તો શું છે? અવિભાજ્ય, એટલે સાત એકા સાત થયું. હવે આના એકસો ચાલીસના અવયવો લખવાના કે તો શું આવશે? બે અલ્પવિરામ બે, સાત, પાંચ અને સાત. ચલો આ બી લખી શકાય, બેનો વર્ગ પાંચ અને સાત, બંને રીતે તમારે લખી શકાય. ચલો હવે બીજું છે, બીજો કયો છે? એકસો છપ્પન. ચલો છેલ્લે શું છે? છ. છ વી કેવી સંખ્યા છે? બેકી સંખ્યા. હા, તો એને આપણે બે વડે ભાગી શકીશું. ચલો કરીએ. ભાગાકાર ના આવડે તો કરી લેવાના આપણે. જો બે, બેના ઘડિયામાં પંદરથી નાનું બે સત્તા ચૌદ, એક વધશે એટલે બે અઠ્ઠા સોળ. હજી બે આ બેકી સંખ્યા છે, બેના ઘડિયામાં સાતથી નાનું બે તેરી છ, એક વધશે અને બે નવા અઢાર થશે.
હવે ચલો, શું આવ્યું? ઓગણચાલીસ. ત્રણ વડે ભાગાશે. નવ વત્તા ત્રણ કેટલા થાય? બાર થાય. દસ, અગિયાર, બાર. બાર ત્રણના ઘડિયામાં આવે? હા. તો આ ત્રણ વડે ભાગી શકાશે? હા. ત્રણ એકા ત્રણ અને ત્રણ તેરી નવ. હવે તેર કેવી સંખ્યા છે? અવિભાજ્ય, એટલે કોઈના ઘડિયામાં આવશે નહીં, એટલે તેર એકા તેર થશે. ચલો, આના અવયવ એકસો છપ્પન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર લખ્યું. આવી જ રીતે ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય. ચલો, હવે ત્રીજું છે. કયું છે ત્રીજો? ત્રણ હજાર આઠસો પચીસ. ચલો કરીએ એમના ભાગ. પચીસ. ચલો, છેલ્લે શું છે? પાંચ. પહેલાં આપણે જોઈએ ત્રણ વડે ભાગ ચાલશે, સરવાળો કરી દઈએ. આઠ વત્તા ત્રણ કેટલા થાય? અગિયાર થાય. અગિયાર વત્તા બે, અગિયાર વત્તા બે તેર થાય અને તેર વત્તા પાંચ ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, એટલે અઢાર આવ્યું. જો આનો સરવાળો અઢાર થતો હોય, એટલે કે ત્રણના ઘડિયામાં આવતો એ થતો હોય, તો આ સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય. ચલો, ત્રણ વડે ભાગાકાર કરીએ. ત્રણ એકા ત્રણ, પછી આવશે ત્રણ દુ છ અને બે વધશે એટલે ત્રણ સત્તા એકવીસ, એક વધશે એટલે ત્રણ પચાસ પંદર. હજી બીજો પાંચ ને ત્રણ આઠ થાય, આઠ ને સાત પંદર, તો પંદર ત્રણના ઘડિયામાં આવે? હા. તો એને ત્રણ વડે ભાગી શકાશે? હા. ત્રણ ચોક બાર, પછી સાત કહીને ઉપરથી ઉચા સાત, એટલે ત્રણ દુ છ અને એક વધ્યો એટલે ત્રણ પચાસ પંદર. ચલો, હવે આનો સરવાળો કરીએ. ચાર ને બે છ, છ ને પાંચ અગિયાર, અગિયાર ત્રણના ઘડિયામાં આવશે નહીં, એટલે હવે કોને લેવાનું? પાંચ. ચલો, પાંચ અઠ્ઠા ચાલીસ અને પાયો પાયો પચીસ. હજી બે આઠ વડે ચાલશે, પાંચ વડે, સોરી, પાંચ એકા પાંચ, છ સાત ને આઠ, ત્રણ વધશે એટલે પાંત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ એટલે અને સત્તર અવિભાજ્ય એટલે સત્તર એકા સત્તર. હવે આના અવયવો લખીશું કેના? ત્રણ હજાર આઠસો પચીસ ના અવયવ. આ જે સંખ્યા આવી એને ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું. ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર થયું. ચલો, હવે આવશે દાખલા નંબર ચાર.
શું છે ચારમાં સંખ્યા? પાંચ હજાર પાંચ. શું છે? પાંચ હજાર પાંચ. ચલો પહેલાં તો સરવાળો કરી જોઈએ. પાંચ વત્તા પાંચ દસ, એટલે ત્રણના ઘડિયામાં થશે નહીં. ત્રણમાં નહીં થાય, બેમાં નહીં થાય તો ચારમાંય ના થાય. પછી જોવાનું પાંચ. હવે કેમાં જોવાનું? પાંચમાં. ચલો કરીએ. પાંચ હજાર પાંચ, પાંચ એકા પાંચ, જીરો જીરો, પાંચ એકા પાંચ. હવે આવ્યું જો એક હજાર એક, એ તો પાંચના ઘડિયામાં નહીં આવે. પાંચ પછી છના ઘડિયામાં નહીં આવે. ચલો સાતના ઘડિયામાં કરીશું તો સાત એકા સાત, આઠ નવ દસ, ત્રણ વચ્ચે સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ, એટલે સાત તેરી એકવીસ થશે. હવે સાતથી નહીં, ત્રણથી નહીં ચાલે એટલે નવથી બી નહીં ચાલે. અગિયાર, અગિયાર એકા અગિયાર, બાર તેર ચૌદ થશે. હા, કેટલા થશે? અગિયાર એકા અગિયાર કરીશું. અગિયાર એકા અગિયાર, પછી ત્રણ વર્ષ એટલે અગિયાર તેરી તેત્રીસ, એટલે તેર ગુણ્યા અગિયાર કરીએ ત્યારે શું આવશે? એકસો ને તેતાલીસ. ચલો લખીશું એમના અવયવ. પાંચ હજાર પાંચ બરાબર ગુણાકાર સ્વરૂપે પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર થયું. ચલો હવે પાંચમો. પાંચમી કઈ છે? સાત હજાર ચારસો ઓગણત્રીસ. સાત હજાર ચારસો ઓગણત્રીસ. ચલો ભાગાકાર કરીએ. નવ છે, બે તો નથી, એકી સંખ્યા છે એટલે બે વડે તો નહીં ચાલે. ચલો હવે ત્રણ વડે પહેલાં સરવાળો કરીએ. નવ દસ અગિયાર, અગિયાર ને ચાર પંદર, પંદર ને સાત પંદર, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ, એટલે એના વડે બી નહીં ચાલે. પાંચ વડે બી નહીં ચાલે, છ વડે નહીં, સાત વડે બી નહીં, ડાયરેક્ટ ચાલશે સત્તર વડે. કોના વડે? સત્તર વડે. જો સત્તર ચોક અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, એટલે છ વધશે. સત્તર તેરી એકાવન અને પછી આવશે સત્તર સત્તા એકસો ઓગણીસ. ચલો હવે સત્તર વડે નહીં ચાલે તો ઓગણીસ વડે.
ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ થશે. આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ઓગણીસ તેરી સત્તાવન, ત્રેવીસ એકા ત્રેવીસ. ચલો, આના સાત ચાર બે નવ is equal to સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. આ એના શું થયા? અવયવ થયા.